નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ દસની જે ત્રીસ તારીખે purak pariksha જે છે એ પરીક્ષામાં વિભાગ એમાં ગણિત વિષયમાં પૂછાનારા મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્નો. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલ સાથે જોડાયેલા નથી તો ચેનલ સાથે સૌપ્રથમ તો જોડાયેલા રહો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, ગણિત વિષયમાં વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી એમ ચાર વિભાગો આવે છે અને ટોટલ ચોપન પ્રશ્નો પૂછવામાં આવે છે. અને વિભાગ એમાં વિદ્યાર્થી મિત્રો ચોવીસ ગુણના જે હેતુલક્ષી પ્રશ્નો પૂછાય છે તો એ મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્નો આજે આપણે જોઈશું. તો જોઈએ સૌપ્રથમ તો અહીં સૂચના તમને આપવામાં છે. વિભાગ એ, સૂચના મુજબ જવાબ આપો. પ્રશ્ન ક્રમાંક એકથી ચોવીસ, દરેક સાચા ઉત્તરનો એક ગુણ. નીચે આપેલા બહુ વિકલ્પ વાળા પ્રશ્નો માટે સાચા વિકલ્પનો ક્રમ અને જવાબ લખો. પ્રશ્ન ક્રમાંક એકથી છ, દરેકનો એક ગુણ. આમ ટોટલ વિભાગ એ જ છે એ ચોવીસ ગુણનો પૂછવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો, વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. તો જોઈએ સૌપ્રથમ તો જે MCQ વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમને પૂછાશે એકથી જે છ જે છે પ્રશ્નો રહેશે એ એમસીક્યુમાં પૂછાશે. તો જોઈએ ફર્સ્ટ, દ્વિચલ સુરેખ સમીકરણો બે એક્સ પ્લસ ત્રણ વાય માઇનસ નવ બરાબર ઝીરો અને ચાર એક્સ પ્લસ છ વાય માઇનસ અઢાર બરાબર ઝીરોનું આલેખાત્મક સ્વરૂપ ખાલી જગ્યા થાય. છેદતી રેખાઓ એ, સંપાતી રેખાઓ, સમાંતર રેખાઓ અને આમાંથી એક પણ નહીં. તો અહીં જે વિદ્યાર્થી મિત્રો દ્વિચલ સુરેખ સમીકરણો જે છે અહીં તમે જોઈ શકો છો બે દ્વિચલવાળા જે સમીકરણો છે, સુરેખ સમીકરણો બે એક્સ પ્લસ ત્રણ વાય માઇનસ નવ બરાબર ઝીરો. તો આપણે અહીં જે સમીકરણો જે છે એ સમીકરણોને આપણે ઉકેલ મેળવીશું. તો અહીં એ વન અને છેદમાં એ ટુ બરાબર શું થશે? અહીં બે છેદમાં ચાર, અંશ અને છેદ ડિલીટ થશે તો એક દૂત્યાંશ રહેશે. એ જ પ્રમાણે બી વન અને બી ટુ, તો બી વન છે ત્રણ અને અહીં બી ટુ જે છે એ સિક્સ વાય છે એટલે કે છ હશે, અંશ અને છેદ ડિલીટ થશે, એક દૂત્યાંશ રહેશે. નેક્સ્ટ જોઈએ સી વન અને છેદમાં સી ટુ બરાબર શું છે અહીં માઇનસ નવ અને માઇનસ અઢાર, તો અહીં પણ માઇનસ માઇનસ ડિલીટ થશે, નવ દુ અઢાર. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો થશે અહીં એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં બી ટુ બરાબર સી વન છેદમાં સી ટુ. તો આપણો જે સાચો ઉત્તર જે છે એ શું થશે? સંપાતી રેખાઓ. અને જે સંપાતી રેખાઓ જે છે એમનો વિદ્યાર્થી મિત્રો અનંત ઉકેલ પણ મળે છે, તો ખાસ ધ્યાન રાખવું. જોઈએ હવે નેક્સ્ટ MCQ છે, દ્વિઘાત સમીકરણ ત્રણ એક્સનો વર્ગ માઇનસ ચાર એક્સ માઇનસ એક બરાબર ઝીરોનો વિવેચક ખાલી જગ્યા છે. ઓપ્શન છે અહીં એ ઝીરો, બી બાર, સી અઢાર અને ડી ચાર. તો જોઈએ તો સૌપ્રથમ તો અહીં જે દ્વિઘાત સમીકરણ છે તો એ બરાબર અહીં એ બરાબર શું થશે? એ બરાબર છે ત્રણ, બી બરાબર છે માઇનસ ચાર અને ડી બરાબર છે માઇનસ એક. અને જે ડી નું સૂત્ર છે, ડી એટલે કે વિવેચકનું જે સૂત્ર છે, ડી બરાબર શું થશે અહીં? બી નો સ્ક્વેર માઇનસ ફોર એસી. તો બી નો સ્ક્વેર છે માઇનસ ચાર આખાનો વર્ગ, માઇનસ ચારના ચાર, એ છે ત્રણ, સી છે અહીં અહીં જે સી જે છે એ માઇનસ એક છે. હવે માઇનસ ચાર આખાનો વર્ગ તો શું થશે? સોળ થશે. ચાર ગુણ્યા ત્રણ, ચાર ગુણ્યા ત્રણ શું થશે? બાર થશે, ગુણ્યા માઇનસ એક, તો અહીં શું થશે? ચાર તરી બાર, એટલે કે પ્લસ બાર થશે. હવે સોળ વત્તા બાર શું થશે? છ વત્તા બે આઠ, એક વત્તા એક બે, તો અઠ્ઠાવીસ જે છે આપણને વિવેચક એટલે કે ડી બરાબર શું જવાબ મળે છે? અઠ્ઠાવીસ જવાબ મળે છે. તો સી જે છે એ સાચો ઉત્તર છે. જોઈએ આગળ નેક્સ્ટ ત્રીજો દાખલો છે સમાંતર શ્રેણી. અહીં ત્રીજો દાખલો શું છે? સમાંતર શ્રેણીનું માઇનસ ત્રણ ઋણ એક દૂત્યાંશ બે નું અગિયારમું પદ ખાલી જગ્યા છે. તો એ અઠ્ઠાવીસ છે, બી બાવીસ છે, સી માઇનસ આડત્રીસ છે કે ડી માઇનસ આડત્રીસ એક દૂત્યાંશ છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો સમાંતર શ્રેણી એટલે કે સૌપ્રથમ તો પ્રથમ પદ જે છે એટલે કે એ જે છે એ શું છે? માઇનસ ત્રણ છે. બીજું પદ છે માઇનસ એક દૂત્યાંશ. તો આપણે શું શોધીશું અહીં? વિદ્યાર્થી મિત્રો અગિયારમું પદ શોધવાનું છે. તો સૌપ્રથમ તો આપણે અહીં તફાવત શોધીશું. તો તફાવતનું સૂત્ર શું છે? ડી બરાબર A two minus A one. તો એ ટુ છે અહીં માઇનસ એક દૂત્યાંશ, એ વન છે અહીં માઇનસ છે એ સૂત્રના છે, અને એ વનની જે કિંમત શું છે? માઇનસ ત્રણ છે. હવે માઇનસ એક દૂત્યાંશ માઇનસ માઇનસ પ્લસ ત્રણ, અહીં કશું નથી તો વિદ્યાર્થી મિત્રો છેદમાં એક મૂકીશું, ચોકડી ગુણાકાર એક એકુ એક થશે, ત્રણ દુ છ થશે, છેદમાં બે. હવે અહીં માઇનસ એક પ્લસ છ, માઇનસ એક પ્લસ છ તો બાદ થશે પાંચ દૂત્યાંશ. તો આપણને ડીની કિંમત જે છે એ શું મળે છે? ડીની કિંમત પાંચ દૂત્યાંશ મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે અગિયારમું પદ શોધવાનું છે. શું શોધવાનું છે વિદ્યાર્થી મિત્રો? અગિયારમું પદ. તો અહીં લખીશું એ ઇલેવન બરાબર એ પ્લસ શું થશે? A plus ten, A plus ten D. હવે એની કિંમત છે આપણી પાસે માઇનસ ત્રણ છે, પ્લસ દસ ગુણ્યા ડી આપણે શોધ્યા છે પાંચ દૂત્યાંશ. હવે અહીં પાંચ દુ દસ થશે અને માઇનસ ત્રણના માઇનસ ત્રણ પ્લસ પાંચ ગુણ્યા પાંચ પચીસ થશે. તો માઇનસ ત્રણ પ્લસ પચીસ, તો બાદ કરીશું તો આપણને જે અગિયારમું પદ જે છે એ શું મળશે? એ અગિયાર બરાબર બાવીસ મળશે. તો સાચો ઉત્તર જે છે એ શું છે અહીં? બી બાવીસ. નેક્સ્ટ જોઈએ હવે ચોથો દાખલો છે. બિંદુ એ માઇનસ પાંચ સાત અને બિંદુ બી ના જે યામ જે છે ઋણ એક અને ત્રણ છે, વચ્ચેનું અંતર એ બી બરાબર ખાલી જગ્યા. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને સાચો ઉત્તર જે જણાવો તમે કે એ બીનું જે છે એ અંતર સૂત્ર શું છે અને એ અંતર સૂત્ર આધારિત વિદ્યાર્થી મિત્રો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો સાચો ઉત્તર શું છે. તો ફટાફટ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ આ દાખલો મનમાં પણ ગણી લીધો હશે. તો હવે જોઈશું આપણે વિદ્યાર્થી મિત્રો અહીં જે અંતર સૂત્રનો યુઝ કરીને સંપૂર્ણ દાખલો. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને આ દાખલો જે છે એ બે માર્ક્સમાં પણ પૂછી શકે. તો જોઈએ આપણે સૌપ્રથમ તો અહીં એ અને બી બિંદુ આપવામાં આવ્યા છે. તો એક્સ વન, તો સૌપ્રથમ આપણે અહીં એક્સ વન લખીશું. એક્સ વન બરાબર માઇનસ પાંચ છે, એક્સ ટુ બરાબર જે છે એ માઇનસ વન છે, વાય વાય વન બરાબર છે સાત અને વાય ટુ બરાબર છે અહીં ત્રણ. હવે જે અંતરસૂત્ર છે આપણું એ બી નો વર્ગ બરાબર X one minus X two આખાનો વર્ગ plus Y one minus Y two આખાનો વર્ગ. હવે એ બીનો વર્ગનો એમને એમ રાખીશું. હવે એક્સ વનની જે કિંમત શું છે અહીં? એક્સ વનની કિંમત છે માઇનસ પાંચ માઇનસ એક્સ ટુની કિંમત છે અહીં માઇનસ વન આખાનો વર્ગ થશે, પ્લસ વાય વનની જે કિંમત છે, વાય વનની કિંમત છે અહીં સેવન છે, વાય વનની કિંમત છે સેવન માઇનસ વાય ટુની કિંમત છે ત્રણ આખાનો વર્ગ. હવે માઇનસ પાંચના માઇનસ પાંચ માઇનસ માઇનસ શું થશે અહીં? પ્લસ થશે, આખાનો વર્ગ થશે. નેક્સ્ટ પ્લસ સાત માઇનસ ત્રણ, તો સાત માઇનસ ત્રણ થશે અહીં ચારનો વર્ગ. સાતમાંથી ત્રણ બાદ કરીશું તો ચાર રહેશે, આખાનો વર્ગ. માઇનસ પાંચ પ્લસ એક, તો અહીં માઇનસ ચાર, આખાનો વર્ગ, મોટી સંખ્યાની નિશાની, પ્લસ ચારનો વર્ગ થશે સોળ. અહીં પણ માઇનસ ચારનો વર્ગ છે તો સોળ થશે, સોળ પ્લસ સોળ, તો આપણને અહીં જે સોળ વત્તા સોળ શું થશે? બત્રીસ થશે. હવે એબીનું વર્ગ બરાબર બત્રીસ છે. અહીં જે વર્ગ જે છે આપણે જમણી બાજુ મૂકીશું તો શું થશે અહીં? બત્રીસ. હવે એબી બરાબર એબી બરાબર શું છે અહીં? સોળ દુ બત્રીસ થશે, અવયવ પડશે બત્રીસના. અને એબી બરાબર અહીં સોળ જે છે એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, તો પૂર્ણ વર્ગ સંખ્યા હોવાથી ચાર વર્ગમૂળ નીકળશે, તો ચારને આપણે બહાર કાઢીશું અને વર્ગમૂળ બે. આ પ્રમાણે આપણને જે જવાબ મળશે એબી બરાબર ચાર વર્ગમૂળમાં બે. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો દાખલો જે છે એ ગણીને તમારે એમસીક્યુને ટીકમાં જે ટીકમાર્ક કરવાનું રહેશે. બી ચાર વર્ગમૂળમાં બે, એટલે કે તમે જે નંબર લખીને વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચન લખીને તમે સાચો ઉત્તર તમે બી ચાર વર્ગમૂળમાં બે એમ લખવાનું રહેશે. જોઈએ આગળ નેક્સ્ટ. અને ખાસ વિદ્યાર્થી મિત્રો અહીં જે હેતુલક્ષી જે પ્રશ્નો તૈયાર કરવામાં છે એ પ્રશ્નો તમને વિદ્યાર્થી મિત્રો એક વાક્યમાં પણ પૂછાઈ શકે, ખાલી જગ્યામાં પણ પૂછાઈ શકે, ખરા ખોટામાં પણ પૂછાઈ શકે, તો ખાસ ધ્યાન રાખવું વિદ્યાર્થી મિત્રો. આ જે દાખલો જે છે એ તમને બે માર્ક્સમાં પણ પૂછાઈ શકે. જોઈએ આગળ હવે next, sine thirty cos sixty બરાબર ખાલી જગ્યા. તો અહીં વિદ્યાર્થી મિત્રો તમને જે ખૂણાઓના જે માપો છે એ માપો થર્ટી, ફોર્ટી ફાઈવ, સિક્સટી, નાઇન્ટીના માપો યાદ હોવું જોઈએ. સાઇન થીટા, કોસ થીટા અને તમામ જે ટેન થર્ટી જે છે, ટેન ફોર્ટી ફાઈવ, જે તમામ ખૂણાનો માપો વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ હોવો જ જોઈએ. ખાસ આપણે વિદ્યાર્થી મિત્રો જે વિભાગ જે છે બે માર્ક્સના દાખલાઓ ગણ્યા છે, ત્રણ માર્ક્સના દાખલાઓ ગણ્યા છે, ચાર માર્ક્સના દાખલા દાખલાઓ જે ગણ્યા છે એ દાખલાઓમાં બે માર્ક્સના જે દાખલામાં વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે જે કોષ્ટક પણ આપણે જણાવ્યું છે એ પ્રમાણે દાખલાઓ પણ ગણ્યા છે. અને નેક્સ્ટ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો ખાસ વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી પણ સંપૂર્ણ જે વિદ્યાર્થી મિત્રો વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવશે, તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેવું. જોઈએ અહીં તો સાઇન થર્ટી ગુણ્યા કોસ સિક્સટી બરાબર ખાલી જગ્યા. તો સૌપ્રથમ તો સાઇન થર્ટીની જે કિંમત જે છે એ શું છે? સાઇન થર્ટીની કિંમત છે એક દૂત્યાંશ ગુણ્યા કોસ સિક્સટીની કિંમત છે એક દૂત્યાંશ. તો જે પણ વિદ્યાર્થી કિંમતો ખ્યાલ હશે ફટાફટ દાખલો ગણશે. એક ગુણ્યા એક એક થશે, બે દુ ચાર. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો જે જવાબ આપણને મળે છે અહીં એક ચતુર્થાંશ. તો એક ચતુર્થાંશ એ સાચો ઉત્તર છે. જોઈએ આગળ નેક્સ્ટ, જો એક્સ બાર બરાબર, તો અહીં જો એક્સ બાર બરાબર પંદર અને ઝેડ બરાબર પંદર હોય તો એમ બરાબર શોધો. તો અહીં એમ બરાબર શું છે? ઓપ્શન છે તમને આપવામાં આવશે ફોર્ટી ફાઈવ છે, થર્ટી છે, ટ્વેન્ટી છે કે ફિફ્ટીન છે. તો જોઈએ આપણે અહીં એક્સ બાર એટલે કે મધ્યક બરાબર પંદર છે, ઝેડ એટલે કે બહુલક બરાબર પણ પંદર છે, તો મધ્યસ્થ બરાબર શું છે? તો શોધીએ આપણે. ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો આ સૂત્ર વિદ્યાર્થી મિત્રો યાદ જ હશે, ઝેડ બરાબર ત્રણ. તો અહીં સૂત્ર છે આપણી પાસે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ પણ રાખવું, ઝેડ બરાબર ત્રણ એમ માઇનસ બે એક્સ બાર. હવે ઝેડની કિંમત છે અહીં આપણી પાસે પંદર છે, ત્રણના ત્રણ, એમ જે છે આપણે શોધવાનું છે, બે એક્સ બાર જે છે એ પંદર છે. નેક્સ્ટ જોઈએ પંદરના પંદર બરાબર ત્રણ એમના ત્રણ એમ માઇનસ પંદર દુ ત્રીસ, પંદરના પંદર, અહીં માઇનસ ત્રીસ જે છે એ બરાબરની જમણી બાજુ છે, ડાબી બાજુ જતા શું થશે? અહીં પ્લસ ત્રીસ થશે, ત્રણ એમના ત્રણ એમ. હવે પંદર વત્તા ત્રીસ ટોટલ શું થશે? પિસ્તાળીસ થશે, છેદમાં ત્રણ બરાબર એમ. તો એમ બરાબર અહીં પિસ્તાલીસ, પંદર તરી પિસ્તાલીસ, પંદર ગુણ્યા ત્રણ, તો ત્રણ ત્રણ ડિલીટ થશે, તો આમ પંદર જે છે એ જવાબ મળશે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ અહીં જે ડી જે છે એ સાચો ઉત્તર છે પંદર. તો આ પ્રમાણે આ પ્રમાણે દાખલો વિદ્યાર્થી મિત્રો એક પૂછાશે, પૂછાશે અને પૂછાશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો આ દાખલાની પ્રેક્ટિસ જે છે એ બીજા દાખલાઓ પણ કરવી. તમને ટૂંક સમયમાં જ વિદ્યાર્થી મિત્રો મોસ્ટ આઈએમપી દાખલાઓની લિસ્ટ પણ આપવામાં આવશે. તો જોઈએ હવે નેક્સ્ટ દાખલો છે. અહીં હવે MCQ વિદ્યાર્થી મિત્રો ફિનિશ થયા અને જે નીચે આપેલા વિધાનો સાચા બને તેમ કૌંસમાં આપેલા જવાબોમાંથી યોગ્ય જવાબ પસંદ કરી લખો. પ્રશ્ન ક્રમાંક સાતથી બાર રહેશે, દરેકના એક ગુણ, દરેક જે પ્રશ્ન છે એમનો એક ગુણ છે. જોઈએ અહીં ખાલી જગ્યા તમને પૂછાશે, વિકલ્પો પણ આપવામાં આવશે. પંદર અને અહીં પંદર અને પાંત્રીસનો ગુસાઅ ખાલી જગ્યા છે, એક છે, ત્રણ છે કે પાંચ છે. તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો તમારે ખાસ અહીં કોઈ ગણતરી કરવાની રહેતી નથી, પરંતુ તમારે રફ જે પાછળ પેજ પર તમારે રફ કામ કરવાનું રહેશે. તો અહીં પંદરના જે અવયવ શું છે? પંદરના અવયવ છે ત્રણ ગુણ્યા પાંચ, પાંત્રીસના અવયવો છે સાત ગુણ્યા પાંચ. તો અહીં પાંચ જે છે ગુસાઅ એટલે કે વિદ્યાર્થી મિત્રો કોમન છે, એમને ગુસાઅ કહેવાય, ગુરુત્તમ સામાન્ય અવયવ. તો અહીં પાંચ જે છે એ સાચો ઉત્તર છે. નેક્સ્ટ જોઈએ અમે દ્વિઘાત બહુપદી એક્સનો સ્ક્વેર માઇનસ છ એક્સ પ્લસ વનના શૂન્યનો સરવાળો ખાલી જગ્યા થાય. માઇનસ છ થશે, એક થશે કે છ થશે? તો અહીં આપણે સાચો ઉત્તર પણ ટીકમાર્ક કર્યો જ છે, પરંતુ એ છ જે છે કેવી રીતે આવે છે એ પણ જોઈશું. તો સૌપ્રથમ તો જે દ્વિઘાત બહુપદી એક્સનો વર્ગ માઇનસ છ એક્સ પ્લસ વન શૂન્યનો સરવાળો, તો શૂન્યના સરવાળાનું સૂત્ર એ શું છે વિદ્યાર્થી મિત્રો? શૂન્યના સરવાળાનું સૂત્ર છે અહીં આલ્ફા પ્લસ બીટા બરાબર શું થશે? માઇનસ બીના છેદમાં એ. તો અહીં જે એ બરાબર શું છે? એ બરાબર એક છે, બી બરાબર શું છે અહીં? માઇનસ છ છે અને સી બરાબર છે એક. તો માઇનસ બી એટલે કે અહીં માઇનસ માઇનસ છ કિંમત આપવામાં આવી છે એ બરાબર એક, અહીં માઇનસ માઇનસ પ્લસ થશે તો આપણને છ જે છે આ પ્રમાણે જવાબ મળશે. તો આ જે વિદ્યાર્થી મિત્રો હેતુલક્ષી પ્રશ્નો છે એ પણ મોસ્ટ ટાઈમ છે, આ પ્રમાણે જ પરીક્ષા અથવા પરીક્ષામાં પૂછાશે અથવા તો આજ પણ પૂછાશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ જે MCQ જે છે, હેતુલક્ષી પ્રશ્નો જે છે એ પ્રશ્નોને વિદ્યાર્થી આ સંપૂર્ણ વિડીયોને બે થી ત્રણ વખત જોઈ લેવું, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરવી. જોઈએ આગળ હવે નાઇન, સમતોલ પાસાને એક વખત ઉછાળતા, તો અહીં નાઇન જે ખાલી જગ્યા છે સમતોલ પાસાને, અહીં સમતોલ પાસાને એક વખત ઉછાળતા મળતા શક્ય કુલ પરિણામોની સંખ્યા ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો સાચો ઉત્તર શું છે અહીં? સમતોલ પાસાને એક વખત ઉછાળતા મળતા શક્ય કુલ પરિણામોની સંખ્યા છ છે. નેક્સ્ટ જોઈએ હવે દર્શાવેલ આકૃતિ પરથી, અહીં જે દર્શાવવામાં આવે છે આકૃતિ પરથી સાઇન થીટા બરાબર ખાલી જગ્યા થાય. તો અહીં થીટા જે છે આકૃતિ તમે જોઈ શકો છો, થીટા જે છે એ ખૂણા પાસે છે. તો સાઇન થીટા, તો સાઇનનું સૂત્ર શું છે? સાઇનનું સૂત્ર છે સામેની બાજુ છેદમાં કર્ણ. તો અહીં જે થીટાની સામેની બાજુ સાઇન થીટા બરાબર શું છે? થીટાની જે સામેની બાજુ છેદમાં કર્ણ. તો થીટાની સામેની બાજુ છે અહીં બીસી છે અને કર્ણ જે છે એસી છે. તો સાચો ઉત્તર જે છે એ શું છે અહીં? બીસી છેદમાં એસી. નેક્સ્ટ જોઈએ ઇલેવન, વર્તુળને અહીં વર્તુળને બે ભિન્ન બિંદુઓમાં છેદતી રેખાને ખાલી જગ્યા કહેવાય. તો અહીં જે વર્તુળને બે ભિન્ન વર્તુળને બે ભિન્ન બિંદુઓમાં છેદતી રેખાને ખાલી જગ્યા કહેવાય. તો સાચો ઉત્તર શું છે? છેદિકા કહેવાય. નેક્સ્ટ જોઈએ હવે એક આવૃત્તિ વિતરણ માટે દર્શાવેલ એક્સ બાર બરાબર વીસ સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર છે અહીં સો, સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર પચાસ છે, સિગ્મા એફઆઈ બરાબર સો છે અને એચ બરાબર દસ હોય તો એ બરાબર ખાલી જગ્યા. તો અહીં જે વિદ્યાર્થી મિત્રો જે કિંમતો આપવામાં આજે આવી છે, તો એ કિંમતો જે વિદ્યાર્થી મિત્રો છે મધ્યકની જે પદ વિચલનની રીતની તમામ કિંમતો સૂત્ર આપણે મૂકીને ગણવાનું રહેશે. તો સૌપ્રથમ તો આપણું જે સૂત્ર શું છે, તો અહીં જે સૂત્ર છે એક્સ બાર બરાબર એક્સ બાર બરાબર A plus sigma sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો અહીં જે એક્સ બાર એટલે કે મધ્યકની કિંમત આપવામાં આવી છે વીસ આપવામાં આવી છે. એ જે છે આપણી પાસે એ વિદ્યાર્થી મિત્રો છે અહીં શોધવાનું છે, પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ, તો સિગ્મા એફઆઈ યુઆઈ પચાસ છે, સિગ્મા એફઆઈ તો સો છે અને એચ એ શું છે આપણી પાસે દસ છે. તો આ પ્રમાણે અહીં અંશ અને છેદ ડિલીટ થશે, ઝીરો ઝીરો ડિલીટ. હવે વિદ્યાર્થીમાં આપણી પાસે જે બચ્યું છે વીસ બરાબર એ પ્લસ શું થશે અહીં પાંચ. તો હવે વીસ અહીં બરાબરની જમણી બાજુ પાંચ છે અને ડાબી બાજુ આવતા શું થશે? માઇનસ થશે. તો અહીં એ બરાબર વીસ માઇનસ પાંચ, તો આપણને પંદર જવાબ મળશે. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો અહીં જે પંદર જે છે એ આપણો સાચો ઉત્તર છે. નેક્સ્ટ જોઈએ હવે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન ક્રમાંક તેર થી સોળ દરેકનો એક ગુણ રહેશે. તો અહીં ફર્સ્ટ જોઈએ થર્ટીન છે, વર્ગમૂળ ત્રણ એક્સ પ્લસ પાંચ એ સુરેખ બહુપદી છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો સુરેખ બહુપદી જે ચલની એક ઘાત હોય છે, ચલની ફક્ત એક જ ઘાત હોય છે એમને સુરેખ બહુપદી કહેવાય છે. તો અહીં વિદ્યાર્થી તમે જોઈ શકો છો વર્ગમૂળ ત્રણ એક્સ પ્લસ પાંચ એ સુરેખ બહુપદી છે. તો આ વિધાન જે છે એ સાચું વિધાન છે. તો આ વિધાન શું છે? સાચું વિધાન છે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો અહીં વર્ગમૂળ જે ત્રણ વિદ્યાર્થી મિત્રો ફક્ત વર્ગમૂળ ત્રણ હોય અને એક્સ પાંચ એક્સ હોય તો અહીં શું થશે વિદ્યાર્થી મિત્રો? ફક્ત જે વર્ગમૂળ ત્રણ એક્સ પ્લસ પાંચ એ સુરેખ બહુપદી સાચું વિધાન છે, પરંતુ વર્ગમૂળ ત્રણ જો અહીં વર્ગમૂળ એક્સ પાસે હોતે તો વિદ્યાર્થી મિત્રો શું થતે? આ વિધાન ખોટું થતે. જોઈએ આગળ ફોર્ટીનમું, બે પ્લસ વર્ગમૂળ એક્યાસી એ અસમય સંખ્યા છે. બે પ્લસ વર્ગમૂળ એક્યાસી એ અસમય સંખ્યા છે. તો અહીં શું થશે વિદ્યાર્થી મિત્રો? બે પ્લસ વર્ગમૂળ એક્યાસી છે તો એક્યાસી પૂર્ણ વર્ગ સંખ્યા છે તો નવ થશે, તો નવ ને બે અગિયાર, તો અગિયાર સંખ્યા એ શું છે? સમય સંખ્યા છે. તેથી આ વિધાન શું છે વિદ્યાર્થી મિત્રો? ખોટું વિધાન છે. તો ખાસ આ પ્રમાણે પણ વિદ્યાર્થી મિત્રો પૂછાશે જ ખરા ખોટા. જોઈએ આગળ ફિફ્ટીન, જે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મને એક પણ ઉકેલ ન હોય તેવું સમીકરણ યુગ્મ સુસંગત નથી.
તો અહીં જે ફિફ્ટીન જે ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, એ ફિફ્ટીન ક્વેશ્ચન સાચો છે. જે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મને એક પણ ઉકેલ ન હોય તેવું સમીકરણ યુગ્મ સુસંગત નથી. નેક્સ્ટ જોઈએ ફિફ્ટીન, પી ઈ બરાબર પી ઈ બાર બરાબર માઇનસ વન. તો અહીં જે વિદ્યાર્થી મિત્રો ખાસ આ સૂત્ર પણ પૂછાશે જ, પરંતુ અહીં તમે જોઈ શકો છો P E plus P E bar બરાબર માઇનસ વન છે, તો અહીં આ વિધાન ખોટું છે. અહીં માઇનસ વિદ્યાર્થી મિત્રો આવશે નહીં. જોઈએ આગળ હવે નેક્સ્ટ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં શબ્દમાં કે અંકમાં જવાબ આપો. પ્રશ્ન ક્રમાંક સત્તર થી વીસ, દરેકનો એક ગુણ રહેશે. જોઈએ સત્તર, સમાંતર શ્રેણી. અહીં સમાંતર શ્રેણી ત્રણ એક માઇનસ એક માઇનસ ત્રણનો સામાન્ય તફાવત જે છે એ શોધવાનું છે. તો વિદ્યાર્થી તમે જોઈ શકો છો અહીં એ પ્રથમ પદ જે છે એ બરાબર શું છે? ત્રણ છે, અને એ ટુ બરાબર શું છે? વન છે. તો આપણું સૂત્ર છે ડી બરાબર A two minus A one. તો અહીં એ ટુ શું છે? ત્રણ છે, માઇનસ એ વન જે છે એ ટુ છે અહીં, સોરી વિદ્યાર્થી મિત્રો એ ટુ છે વન છે અને એ વન છે ત્રણ. તો અહીં માઇનસ બે શું જવાબ મળશે આપણને? તો અહીં સામાન્ય તફાવત જે છે એટલે કે ડી બરાબર શું છે? માઇનસ બે એ સાચો ઉત્તર છે. નેક્સ્ટ જોઈએ હવે વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને શું કહે છે? તો અહીં વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને શું કહેવાય છે? તો સાચો ઉત્તર છે સ્પર્શ બિંદુ. નેક્સ્ટ જોઈએ હવે અહીં પી એ બરાબર ઝીરો પોઈન્ટ સિક્સટી ફાઈવ હોય તો પી એ બાર બરાબર શોધો. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણેનું જે દાખલો જે છે એ પરીક્ષામાં પૂછાશે જ, ખાસ વિદ્યાર્થી મિત્રો સૂત્ર છે ધ્યાન રાખવું. તો આપણું સૌપ્રથમ તો સૂત્ર જે છે એ શું છે? પી, અહીં આપણું સૂત્ર છે P A plus P A bar બરાબર એક. આ આપણું સૂત્ર છે. અહીં કિંમત આપવામાં આવી છે અહીં પી એની zero point sixty five plus P A bar બરાબર એક. હવે પી એ બાર આપણે શોધવાનું છે, એકના એક માઇનસ અહીં થશે ઝીરો પોઈન્ટ સિક્સટી ફાઈવ. હવે એકમાંથી આપણે ઝીરો પોઈન્ટ સિક્સટી ફાઈવને બાદ કરીશું. ખાસ વિદ્યાર્થી મિત્રો અહીં માઇનસ કરવામાં જે પોઈન્ટવાળા એટલે કે દશાંશ સંખ્યાઓ જે છે એમાં ધ્યાન રાખવું. અહીં ઝીરો દસ નવ દસ થશે, દસમાંથી પાંચ જશે પાંચ, નવમાંથી છ જશે તો ત્રણ, ઝીરો ઝીરો પોઈન્ટ થર્ટી ફાઇવ. તો આપણો જે સાચો ઉત્તર છે અહીં પી એ બાર બરાબર આપણો સાચો ઉત્તર શું થશે? Zero point thirty five. તો આ સાચો ઉત્તર છે. જોઈએ આગળ હવે નેક્સ્ટ, નીચે આપેલ આવૃત્તિ વિતરણમાંથી બહુલક વર્ગ શોધો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આંકડાશાસ્ત્રના જે દાખલાઓ જે છે એ મધ્યકના તમામ જે દાખલાઓ વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર સંપૂર્ણ સ્વાધ્યાયના મૂકી દેવામાં આવ્યા છે. બહુલકના પણ વિદ્યાર્થી મિત્રો તમામ દાખલાઓ મૂકવામાં આવ્યા છે. તો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રોએ આંકડાશાસ્ત્રના દાખલાઓ જોયા નથી એ સંપૂર્ણ દાખલાઓ જોઈ લો વિદ્યાર્થી મિત્રો. તમને તમામ જે આંકડાશાસ્ત્રના જે સોળ ગુણનું જે પરીક્ષામાં પૂછાનાર છે એમાં વિદ્યાર્થી મિત્રો તમારા પૂરેપૂરા માર્ક્સ મળશે, મળશે અને મળશે. તો જોઈએ અહીં સૌપ્રથમ તો જે આપેલ આવૃત્તિ વિતરણમાંથી બહુલક વર્ગ શોધો. તો બહુલક વર્ગ માટે સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો આપણે આવૃત્તિ જે મહત્તમ આવૃત્તિ નક્કી કરવાની છે. તો અહીં જે આઠ જે છે એ મહત્તમ આવૃત્તિ છે. તો બહુલક વર્ગ શું છે અહીં? ચાર અને જે છ, ચારથી છ જે છે એ બહુલક વર્ગ છે. જોઈએ આગળ હવે નેક્સ્ટ, નીચે આપેલ યોગ્ય જોડકા જોડો પ્રશ્ન ક્રમાંક એકવીસ થી ચોવીસ, દરેકનો એક ગુણ. તો જોઈએ અહીં એકવીસમાં, તો અહીં ફર્સ્ટ જોડકા જોડો ક્વેશ્ચનો છે વિદ્યાર્થી મિત્રો. ખાસ આ ચાર માર્ક્સ વિદ્યાર્થી મિત્રો તમારે આ વાત જોઈએ. ફક્ત સૂત્રો તમારે જે પ્રકરણ અગિયાર અને બાર ચેપ્ટરોમાંથી જ યાદ રાખવાના છે. તો અહીં નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો એકવીસમાં સાચો ઉત્તર છે અહીં જે સી જે છે ટુ પાઈ આર એચ. તો સાચો ઉત્તર શું છે અહીં? નળાકારની વક્ર સપાટીનું જે ક્ષેત્રફળ છે two pi R H. Next જોઈએ ગોલકની વક્ર સપાટીનું પૃષ્ઠફળ, તો બાવીસનો સાચો ઉત્તર છે ગોલકની વક્ર સપાટીનું જે પૃષ્ઠફળ છે સાચો ઉત્તર છે એ ફોર પાય આર સ્ક્વેર. આ પ્રમાણે વિદ્યાર્થી જોડકા જોડોના આપણે એક વીડિયો પણ બનાવવામાં આવ્યો છે. તમે વિદ્યાર્થી તેમાં ઘણા બધા જે સૂત્રો આધારિત જોડકા જોડો પૂછવામાં આવે છે એ નથી જોયા હોય તો વિદ્યાર્થી જોઈ લેજો. જોઈએ હવે નેક્સ્ટ ટ્વેન્ટી થ્રી, થીટા ખૂણાવાળા વૃત્તાંશની ચાપની લંબાઈ. તો અહીં વિદ્યાર્થી ત્રેવીસમો ક્વેશ્ચન છે, બે ગુણ છે એમના પણ. થીટા ખૂણાવાળા વૃત્તાંશના ચાપની લંબાઈ, તો ટ્વેન્ટી થ્રીમાં સાચો ઉત્તર છે સી પાય આર થીટા છેદમાં એકસો એંસી. નેક્સ્ટ ટ્વેન્ટી ફોર, વર્તુળનો પરિઘ, તો વર્તુળના પરિઘનો સાચો ઉત્તર છે ટુ પાય આર. તો વિદ્યાર્થી આ પ્રમાણે સંપૂર્ણ જે ચોવીસ જેટલા અહીં હેતુલક્ષી પ્રશ્નો આપવામાં આવ્યા છે, મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો. એકથી બે વખત તમે સંપૂર્ણ જે વિડીયોને જોઈ લો. ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો વિદ્યાર્થી મિત્રો. વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. હવે ટૂંક સમયમાં જ વિદ્યાર્થી મિત્રો વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી તમને સંપૂર્ણ સમજૂતી સાથે અને મોસ્ટ આઈએમપી દાખલાઓ વિદ્યાર્થી મિત્રો આપણે ગણીશું. તો ખાસ ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. અને ઘણા બધા વીડિયો મૂકવામાં પણ આવ્યા છે અને કન્ટિન્યુ હવે વિદ્યાર્થી મિત્રો ટૂંક સમયમાં જ જે તમારી purak pariksha પણ જે છે આવી ગઈ છે. ત્રીસ છ બે હજાર પચીસના લીધે આ પરીક્ષા પણ લેવામાં આવશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, હજી પણ જે વિદ્યાર્થી મિત્રોએ તૈયારી સ્ટાર્ટ નથી કરી તો તૈયારી સ્ટાર્ટ કરી દો વિદ્યાર્થી મિત્રો. તમારા જે છવ્વીસ ગુણ મેળવવાના છે વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ તમે જોશો તો તમે છવ્વીસથી પણ વધારે સારામાં સારા ગુણ પણ મેળવી શકશો વિદ્યાર્થી મિત્રો. તો ખાસ ચેનલના વિદ્યાર્થી ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેવું. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.